સુરતમાં એક ગંભીર ઘટના સામે આવી હતી, જ્યાં ઓગણીસ વર્ષીય યુવતી નૈનાએ આપઘાત કર્યો હતો. યુવતીના પિતાએ સિંગણપોર પોલીસ મથકે દીકરીના આપઘાત માટે શંકાસ્પદ રીતે જવાબદાર હોવાનો આરોપ લગાવતા બે લોકો સામે ગુનો નોંધાયો છે. સુરતમાં એક ગંભીર ઘટના સામે આવી હતી, જ્યાં ઓગણીસ વર્ષીય યુવતી નૈનાએ આપઘાત કર્યો હતો. યુવતીના પિતાએ સિંગણપોર પોલીસ મથકે દીકરીના આપઘાત માટે શંકાસ્પદ રીતે જવાબદાર હોવાનો આરોપ લગાવતા બે લોકો સામે ગુનો નોંધાયો છે. યુવતીના પિતાના જણાવ્યા અનુસાર, નીલ દેસાઈ નામનો યુવાન નૈનાને સતત ફોન કરીને ત્રાસ આપતો હતો. નીલે યુવતી પાસેથી રૂપિયા ત્રીસ હજારની માંગણી કરી હતી અને અભદ્ર ભાષામાં વાતચીત કરતો હતો. એટલું જ નહીં, નીલે નૈનાને પોતાની સાથે સંબંધ રાખવા માટે દબાણ પણ બનાવ્યું હતું. જ્યારે નૈનાને પિતાએ આ બાબતે નીલના પિતા વિષ્ણુભાઈ દેસાઈને જણાવ્યું, ત્યારે વિષ્ણુ દેસાઈએ તેમના દીકરાનું બખાન કરતા નૈનાના પિતાને ધમકી આપી કે અમે એવા લોકો છે કે મર્ડર પણ કરી નાખીએ. આ સમગ્ર ઘટનાની પડતાલ બાદ સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુ દેસાઈ સામે નવી ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તાકીદના પગલાં શરૂ કર્યા છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાએ શહેરમાં ચિંતા વ્યાપી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.